હવારાના ઉઠ્યા તારના પાવડા જલ્યા છે ને, તાપ તાપ થઈ ગયા છે.
બાપા, ધ્યાન રાખજો, પાઇપ તૂટે ના હો.
હા, નહીં તૂટવા દઉં લ્યા.
કેમ કે આમ તો પોળું સાહુ મારો
એ ભાઈ, પાણી બચા છે લોટો. હાય,
શિકર સાકા નહીં ખબર નહીં પડતી કે આ વારોના આયા છીએ, પાણી ભરીને જઈએ.
અમુજી પણ આમ
હા,
કહું છું પાણી ભરતી આવજે.
હું જાઉં
જગ્યા હમુરજી હોપડા તા, હું હમુરજી હોપડા તો રોજે હું કહેવાનું કોઈ તથી કે કે સબ કે.
કર હું કરે છે આ કંટાળો. હોભળે છે કે નહીં? તારો હું આ સાંજના બુભા પાડી છીએ, પાણી મંગાવીએ છીએ, આ હોભળતી નહીં. ફોન ફેર નાખો તારો.
આખો દાડો નહીં બેઠી, અત્યારે કોમ કરીને બેઠી છું, નાટક નહીં કરવાનો.
એટલે પેલું કરીએ છીએ બે અધમ જ કરીએ છીએ. પાણી મોકલા, પાણી આમ ભરી નાખે.
ત્યાં કે ઘરનું કોમ કરીને પછી બેઠી છું.
હાર પાણી આલવાન કરો.
પોણી આલવાનું કરો ત્યાં આખો દાડો બસ તમારો.
દાદા બે હીરો છે, આખો દાડો બે હીરો છે, કશું કરવું છે નહીં, બસ પાણી ભરીને હા લાવો.
હાય હાય, તમારા કરતી વધારે તો હું કંટાળી ગયો લ્યો.
કંટાળી ગયા. શમ તમ
તાન હા હમું તો હાવખા તો આવું તો ના હોય તાન બધી જગ્યાએ. ઈ કને કશું બોલ્યો ના, પછી રસ્તામાં એને એમ કીધું કે બોધામાં મને નહીં બેહ્યું. હું નહીં બેહ્યું લ્યા તને શેવી તને નહીં બેહ્યું? સોડીમાં હું ખોમી હતી એમ કે હેડી.
સોરીમાં વેતા જ નતો લ્યો.
એટલે બેટા તરત ખબર પડી જાય બેટા.
વેતાર વગરની સોરી હતી શીખર શોથી મને તો આવા તમે પકડાવો છો.
ખાલી એક જ ભૂલ હતી, ઘડીએ પડે ગુંગો કાઢતી હતી ને, હા એટલી ભૂલ એની.
લેટર હતી નાકોમાં લેટ જોઈ તું
એ લેટ નતું, ખાલી એને કદાચ કોઈક તકલીફ હોય આવો કોઈ ના કે મને મારામાંથી ગુંગો કાઢે.
બુઢા કાકા? હું તો ઘરમાં વાત કરવા જો ને મારી હારી શેકી તે તમે જોવો તો ઘંડી ઘંડી કઈ નાખ્યું કયો.
અલ્યા શેકમ પાદ આ બધું તો રવાનું સંસારમાં, આપણું શરીર છે બધું થાય. પણ તને ખરેખર છે ને એના પર એનો બાપ એનો ભાઈ કોઈ રૂપિયા થોડા નતા.
મને તો નહીં ગમતી, હું ચોખ્ખું કહું.
તો તારા બાપને કહી દેજે બરાબર, અને અમે હું નહીં કરાવું તારું હગું.
હું ના કરાવતા.
તમારે તે તમારી રીતે કૂટી લો. આ તારો બાપ મને કેક ભાઈ બંધ મારો અને કે કે કરતો કે કાયમથી કે હગું કરાય હગું કરાય હગું કરાય, એટલે હું લઈ ગયો જોવા. અમે ભાઈ તારા તાર જે મનને યોગ્ય લાગે ને એ કણ પેણ અને ના પેણ ને તો એ તારી મરજી, બરાબર ને ભાઈ?
શિખર ચોથી વરગાડતા હતા કારો ભટો જોને ઉધેવ થઈ ગયેલો.
તો તાન બધા તો તાન બધું હોનું ના હોય. હેડ
વાત કરો છો તે એવી રાખું હું જેમ તેમ માણસ છું.
લાવજો તાર રૂપ સુંદરી જોડો.
લાવ શું કા દોડી ધપ જોવો હોય તો તાને શાર વગર શિખર આવા ને આવા મોરવાઈ થયો ને તો મારો
હા તે લાવો તાન તો ભાઈ સારું તો ખેલ કર્યા વગર આમ જે છે ને એને એ બધું હારું કહી દે હેડ ખેલ કર્યા વગર.
મા બાપાને તમે કહી દેજો આઈ.
કાળો પટો રહ્યા છે. અમે યોના શું શું જોયું હોય તો કોઈ સોળી ગમાડે ના, અને સેવી સોળી બતાવી હતી તે ના ગમી. કરો તાન જે ગમતું હોય જો હડો.
હા, બપોર થઈ ગયો આવતા આવતા તો.
ખરેખર બળતા જ નતા બાપા નહીં.
તાણો હાના બળ પણ કેટલા ઘેડા હતા, કેટલા ઘેડા હતા ડોહા બળ.
કેટલી દવાઓ પી ગયા છે. હે, આ કોસ કાઠો તો પ્યા તો યાર. આ સરબી જેટલી આટલી સરબી તારું હું
ઓહો, હું તો કહું છું થોડો લાકડો ત્યાંથી વધારે લાવ્યો તો ફટ થઈને ફૂંકાઈ ના દો.
કેટલા ઠુહા ગાલ્યા છે તો આ નતા પડતા ને બાપા.
તાણો હું એ તો એવું હોય લે, દવાની ખાધી હોય.
હાથ જ ધોઈ નાખી પેલા તું.
બાપા જઈને આયા?
ઓવર થઈને આયા.
હાથ પગ તું ધોઈ એમની જોકણ જોન તો પોણી બોણી
હા હા
કે હાથ પકડ તો છું.
ના ચડાડો છો. તે આ પીવાના પાણી હાથ પગ ધોવાના આમ નહીં, પેલા કુંડી જોકું.
હા, લે લે આપા વાળી તો યાર તું ખાવાનું કાઢી હતી પણ ખાવાનું કાઢ.
તું ખાવા કાઢે મેં ધોઈ નાખી તાન. હા
તે શાકું બનાવ બાપા.
હજી પૂછવાનું ના હોય પણ ત્રણ વાગે અઢી ત્રણ વાગે અમે ચોખાન લોકાઈ કરીને આયા તો હજી લગન તું એમ પૂછું છે કે હું રોધું?
એટલે હું કહેતો
પણ મેં કીધું તમને રોધીને તમે આવો ને તમને જે ભાવે કરીને આલું હું એટલે.
આમાં ત્રણ વાગે હમણાં કહું છે બાબાઈ રોધીને ખવડાવું તું બે રંધાઈ જવું જોઈએ વહેલા તું
પણ ત્રણ વાગ્યા છે. કોક
બાપા આટલું બધું બોલશો ને હું કહી દઉં હમણાં કહું હમણાં કહું એટલે હું તમે ગમે તેમ બોલ બોલ કરો.
તાન તો પછી તાન તને નહીં ખબર પડતી
બોલ બોલ ના કર હો ભાઈ.
તમે બાપાને કહી દો મને જો તો બોલું નહીં, મને સહન નહીં થતું, હું ચોખ્ખું
પણ
એટલે હું કંકુડું કે
કહી દઉં.
હો ભાઈ ત્રણ વાગ્યા, ત્રણ વાગે ગમે તે બનાવી દેવું પડે.
તાન
ના ના
તે મેં કીધું તમે આવો તો ગરમ ગરમ કરો, અધ્યા લઈને ખવડાવું.
તમે હતું ખાઈ
ગરમ ગરમ
ઓહે અમાર ગરમ
પેલા તાર હવારે વહેલા વહેલા રોજુ તું બાપા તાણ તો કહેતા હતા કે આવું ટાઢું ઠીકડા જેવું કોણ ખાય?
એટલે હો ભાઈ, હો ભાઈ એટલે પાંચ વાગે ખાવાનું અમે.
દોત નહીં કથા બોખી કઈ નાખી.
હા અમે પૂછીને બધા પાંચ વાગી
જાણ ખાવું હોય તો કહેતા હતા હાલ રોધીને ગરમ ગરમ આલું, નક નહીં રોધવું લે હું સર.
હાર અમે હમણાં અમે હું હું રોજે તું વહેલા રોધીને ખવડાવવાનું હોય
બે હજાર અમે બી. હા એટલે
વધારે પાવર ના કરશો બાપાને, બધું પડી રહેશે ને જતી રહે, કોઈ મારા ઓલે નહીં કરીને આવતા.
પણ તને તને શીએ કીધું જતી રામ જતી રામ કોને વાત કરી?
ચોકન તો હો ઉભા રહો બાપા, બાપા ઉભા રહો. ચોક
તો તને આવું અવડું અવડું હા ના બોલો આમ કોઈ માર મારા ઓલે નહીં કરતા કોઈ હોય હું
આવડું છો કે આવડું તાન
એ તું બોલે નહીં, બોલે નહીં બાપા.
તમે
હું ચો જવું છે તમારે? ના ના જવું છે કી ચોકન જવું છે?
જતી રહું કે જતી રહું છે? ઓ તારી જતી રહું છે.
ના ના
તમે બોલશો નહીં જા આટલા બધા શેરડી ભરો ને એટલું બોલવાનું નહીં, હું તમને કહી દઉં.
એટલે એટલે મર્યાદામાં રે બોલ કે તાર બાપાનું કે કે કરશે આખો દાડો?
તો બાપા ને તને મને વચ્ચે
હા તે મેં ખોટું કીધું, મેં ખોટું કીધું છે તને?
તાને ના ના
તો મેં એવું કીધું કે રોધીને આલું છું, તમે આવો તો કરી તો આટલું બધું ઈવન છે બોલવાની જરૂર છે?
કઈ દે લે. હા તે બોલું
પણ પણ રોધવાનું તારો હોય કે બાપા નહીં રોધવાનું?
હું તમને જે કહું
એટલે ઓગળી આમ નેચે એટલે શર્ટ લેવો પડશે માં હાલ અમાર.
તું એ એમના
હાથ ના ઉપાડશો કહી દઉં.
એટલે એટલે હું છે? હા હે મારે કર
હા માર ભડકાઈ દો ભડકાઈ.
હે
હા
તાનો હું કંટાળો લવરાશે કંટાળો.
હું જ નહીં રહું, તમે મને કાઢી મૂકતા છો, હું જતી રહે જતી રહે, મારે કોઈ નહીં રહું.
ચોકન જોશો જજો ચોકન જોશો તે તે હોરી પે જાઓ પેલ બાજુ નીકળશે.
આ નાટક કરવાના નહીં.
ચોકન જવું છે
હું મારા બાપાને ઘેર જતી રહું.
તમારા બાપા ઘેર તે ઈના વાનો છે. બાપા તો ઉપડ્યો.
અરે મુવા કાચેલા ભાવ પૂછો જ ના જો એ તો હું બાપાનો મારો કોઈ લઈ ગયો તાણ ઘર પહોંચી તો આવજી
હે આવશીએ તો તાણે આપણે હું પાડી જઈ વારી. તાણે હું જાતે બનાવીને ખાઈશું.
મેલ દીધું તા પેલું ભરીને તાણી તો હું કોઈ મરી જવાના છે આપણે
હે હો તાણે હું હા બેસ તો જાઓ પાંચ વાગી જાઓ. મારો તો હું કંટાળી.
નહીં જે ભેહાજ.
મારા ઓળખ્યા રોજ એ હવાર પડે અને રોજ ગાડો ઘર આગળ મેલી દે ફટ લઈને. એટલે કોઈ અમારું હું પાછું ઈવાની ગાડીઓની હોર જ રાખવાની છે. રોજ આમ તો મેળો જ ખરા, રોજ હવા કાઢું, રોજ હવા કાઢ નાખું. સારી ચાર ટાઈમમાં કોઈ જોઈ જ નહીં રહ્યું ને, બધા આવા ટાયરોમાં હવા કાઢી નાખું. હા, અમુક જતી રહી ને અમુક લઈ જો ગાડી હો પડી રહેતી એટલે ખબર પડે. રોજ પંચર પડે એટલે ભૂલછી આને નહીં ભૂલ ન કર્યા. હા, થોડી છે આવે તો હડફડ હડફડ કરતી.
શું થયું જોડી? શું થયું બેટા?
બાપા, મારા પેલા બે જણા મને માર માર કરે
મારી તને?
અને ઈવોને લાપે લાપે મારી. ઓમ વહેલા રોધી દઉં તો કે વહેલા વહેલા રોધી દે. અને આજે મેં કીધું આવું તો ઊનું ઊનું રોધી ના આલું, તે તાર માં હારું મને ના બોલવાનું બોલતા હતા.
અલે આ ઈવન કે જમાઈને કે હા ખો કે હા ખો કે તમને કોઈ છોડીએ ના હાલે, કોઈ બાયડીએ ના હાલે, હવે હરખી ના. આ તો મો બાપ હતો તે તમારો આવી આવી છોડી પહેનાઈ. કશું હતો કઈ નહીં, તારો બાપ બેઠો હતો તે તાર કશું કરવું નહીં, જા ઘરમાં રોય નહીં.
બાપા, હું નહીં જાઉં, હું કહી દે મને ઘર ઘર મારા ઉપર હાથ ઉપાડું થોડું ચાલતું છે.
હારું હેડ, વાંધો નહીં, હેડ હેડ, હારે હેડ તું જાય. હું કરવાનું છોડી રિહાઈને પણ ખરેખર આ મને લાગે છે ઉપરવાળાના હાથમાં કેમેરો હોય ને એવું લાગે છે. જેવી કોકનું ખોટું કરીને હવા કાઢીને મારા ઘેર આવીને પડ્યું મારું હારું. કોઈનું ખોટું ના કરાય ભાઈ, ગમે તે પંપ લાવીને હોય છે હવા પૂરી દેવી પડશે પેલી.
હાય હાય, આવતી જશે એમ કોઈ વધારે વાર નહીં લાગે. ફોન આવ્યો તો એટલે આવી તો જહ પાછી. હા હા, એ આઈ યાર કી યાર, કેટલી વાર તારો ભાત એમાં શું કરતી હતી
ઘેર કોમ હતું, મારા બાપાને બનાવીને આવીશું.
તું? એક કલાકનો ફોન કરીને બિહાર રાખી છે તાન.
હાય બાપા, જોજો ને પડી ના જવું.
બે જા ના પડ પર કે ગોડી.
હાય, શું કર્યું કે કેટલા બધા દાડા થઈ ગયા.
હાય શાણ આઈ કે તાન ઘણા ટાઈમ હતી તો ખબર કે તે દાર પછી ફોન કાપી નાખ્યો તો
એ રે આવી જ્યાં તૈયારી કરીને ડખો કરીને ઓયકણ આવતી રહ્યું. હું કંટાળી ગયું યાર. મને એક તો ગમતો નહીં, મારા બાપા એવું ખરેખર એવું હોદ્યા લ્યું અને મને આમ લગી રહી નથી, મન જ નહીં કશું.
તે પહેલા તને તે એવું જોઈને ગમારે તો હું ના નતો પાડતો તાન.
બાપા દખ બધું બાકી ચો આટલી જફાવ કરવાની જરૂર હતી, પણ હવે થયું ના થયું થાય.
વાત સાચી છે તારી.
પણ હું તો હમણાં જવાની જ નહીં, હું જ નહીં જો. મેં કીધું મારા બાપાને કે મને માર્યું ને હાથ ઉપાડ્યું ને એવું થોડું ચાલતું છે તાન. આ બધું લગી રહી ના સારું લાગે, મને નહીં ગમતું.
ખબર એ હાથ ઉપડતા હોય ને તો તને જવું નહીં, બરોબર? આપણે બે છીએ ને ગમે તે કોઈક વ્યવસ્થા કરી નાખીએ છીએ. તું મારી થઈ જા, હું તારો થઈ જાઉં
લ્યો, એમાં કઈ કહેવાનું, આપણે બે એકબીજાના તો છીએ.
તાન. પણ અમુક ખબર મારી વાત ખબર, એકબીજાનો છીએ પણ આપણે છીએ ને બે જણા એ નાહી જઈએ.
હમ
એના માટે આ ગોમ છોડવું પડશે તારો તાન.
સાચું,
હું કહેતો હતો વાત સાચી, એ બધું થશે પણ એના મોરી એક કોમ કરવું પડશે પાછું.
એ વાત તો સાચી. ચેવું?
તારે એક ફરજ તારી હારી જવું પડશે.
મને નહીં જવું, મને નહીં, મને ઈકણ નહીં ગમતું.
ખબર તો ખરી એમને પેલા બધા કોઈ ખેલ છે રમકડવાના?
હાર બોલો ને હવે.
ગમે તે રસ્તા તારા તારા ઘરવાળાને છે ને ના ગમતો હોય તો એને ગમે તે કોઈક દવા બવા એ કોઈક ખાવામાં નાખીને મહી નાખે. એના માટે છે ને
ના, એવું ના કરાય.
હું એવું ના કરે તો પછી રવા દે, તાર પડી મેલ બધું, જા હેઠ ઘેર.
ના, પણ મને નહીં ચાલતું તમારા વગર.
અલી ગોડી એ મરી ના જાય તાર જો હું એ ના લઈ જઈએ, ખૂબ ફિટ થઈ જાઉં. ખોટો બધા કાયદાની તને ખબર નહીં એ જીર તાન.
એવું કરવું પડશે.
તારે મારું થવું હોય તો પછી એને ગમે તે રસ્તામાં નાખ,
મારે થવું હોય તમારું મને નહીં ફાવતું તમારું વગર.
તો પછી તાને એને ગમે તે રસ્તા મેં કીધું એ કરી નાખ જાય
અને હું કરી દઈ એવું પાકું.
પાકું.
મને મૂકીને તો નહીં જતા રહો પછી.
તાન પછી અલી ગોડી તને મૂકીને જતો હશું, તને તો લઈને જ જોઈ તાને.
સારું લ્યો, હું જલ્દી જલ્દી જઉં બાપા. હા તે પછી ખોટું પછી એમ કહેશે કે આઈ એવી ચોકન જતી રહી હો.
આ શિખર કેટલો રહ્યો તો પેલે લેવા જવાનું છે ને હડે ને આવે તો સારું છે, વળી ટેમો ટેમ જી આવીએ. લાય એકાદું ભજન કૂટી નાખું. હે મારા પાટે પધારો રે નકળંગે રાજા, મારા મોલે પધારો રે નકળંગે રાજા. શું જોતો રહ્યા તું? શું જોતો કેમ? પેલે લેવા નહીં જવાનું લે એમને હે દોડ દોડ કરી છે બાયડીને
કોને કોને લાંબી છે? કોઈ કોઈને નહીં લાંબી, મને લઈ જતી રહેશે મહિના છે.
ધરાઈ રહ્યા.
તય તય જુઓ તો ખરા ભાઈ, બંને મારા વિડીયો નાખ્યો છે બનાવીને. જો આ જોજો, કોણ છે ઓળખો તો પેલા?
ખોટો બધા કાયદાની તને ખબર નહીં હજી.
એવું કરવું પડે.
તાને તારે મારું થવું હોય તો પછી એને ગમે તે રસ્તામાં નાખ,
મારે થવું હોય તમારું મને નહીં ફાવતું તમારું વગર.
કોનું થવું છે?
તો પછી તાને એને ગમે તે.
જોઈએ. અરે અને આ તો તારા વાળી છે લે, આપણી છે.
હે, કોનું થવું છે? એ રે તો સાત અને બીજા હું કેવું મારે કયો એમ કરો.
અને અને નહીં આ ઓયકણ બખાડો કરીને જઈ છે અને આ સશિયો.
હા બાબા, હે ઈ ત્યોનો છે, ત્યોનો હોભળો.
હમ
તે મારા હારાને ફોન કરીને કીધું કે લેવા આવો તો અમે ઈ જવું છે ખરું, પણ ઈવન બતાવવું છે આયર્યું.
હા, અને આરી આ વાતો શું કરે છે?
હે, મને પટાઈ દેવાનું, મને પટાઈ દેવાનો, પછી ના જતી રે કા મેરી ઈમાં પડે ઓમ ના પડે.
આ શું વાતો કરે છે? ઓહો, એક કોમ કરે, અત્યારે જઈએ અને ઈકણ જ જઈને ખુલાસો કરી નાખીએ.
હા, મારા હારા ગીરજ બતાવીએ ને.
હાલ જઈએ. હા હા, કે આ જુઓ અમારા તમારું જોખમ અમારું જોઈતું નહીં.
હા, તને ખબર પડે નહીં.
લ્યો હેડ, ઊભો થા, કમાળ વાંચ, કમાળ વાંચ.
તાનો હું દબાઈ દબાઈ કરશે આપણને હો બાપા,
આ તો ના ચાલે, જરાય ના ચાલે.
હા બેટા, તે તાર જો શાંતિથી લડો ના, ખોટી લડાઈઓ કરશો નહીં.
બાપા હું હવે હેડું તાણ.
અને જો જો તારો બાપ તારી માં તો મરીને જતી રહી તો
પણ આ વખત એવું કરશે ને હું પાછી આવતી રહી બાપા. હું ચોખ્ખું કહીને આ વખત હું નહીં જઉં.
સમજાવવાના ગોડી, એવું ના કરવાનું.
આ તમારા દખમ હું જઉં ને કે હું ના જઉં બાપા, મારે નહીં લેવા કોઈ.
લે ના લે, બહુ રૂપિયા રાખ.
તમે એ તમારે બીડીઓ પીવા રાખો તમે તાર, મારે કશું જોઈતું નહીં. મારે કણ શું કરવું, આ લઈ જવું બધું.
તે તાર તું જા. એ લે હવે ભાઈને તાર લેવા હું નતો કહેતો મને. લે તું જતી રહી હોય તો લેવા આવો. એ જમી આવો, બોલો આમ લ્યો આવો, એ આવો.
કશું નહીં આપો જે વાત ખુલાસા બંધ.
પાણી લાવજે, ખાટલો લાવજે.
ના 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 ના, કશું કશું લાવવું જ નહીં, કશું લાવવું જ નહીં.
અડે જ નહીં હોભળ્યું બાપા.
જે વાત ખુલાસા બંધ વાત કર.
જતી હતી, કન જ આવતી હતી.
હું ચચી ચી ચોકન ચચી હતી.
હું ઘેર આવતી હતી બાપા આપણા.
નહીં આબુ.
એટલે
અમારા અમારે તમારે થોડી જોચી જ નહીં. ચો વાત છે અમારે
અરે જેની મોટી વેવાઈ લડાઈઓ તો થતી રહે, અમે આવતી જ હતી કણી કહું
બાપા
એ હો એ
છું
તમે મને બોલ્યા તા, હું તમને નથી બોલી તે હું
અને
તાને.
કયો
વધારાની જફા નહીં કરવાની. કહું છું તું તારા ઘેર તારા બાપના, અમારા અમારે તારી કોઈ જરૂર નહીં.
પણ હાથ ઉપાડવાનું મુક માપ હોય, ભૂલ ચૂક નાની મોટી સંસારમાં વાહન બે ત્રણ ખખડે યાર.
હે
પણ આ તો ખખડ નહીં, તૂટી ગયો વાહન, તૂટી ગયો.
ના, આ તો તૂટી જાય અમૂર્દો.
આ તો
ત્યાં હું થયું છે?
હા
તાણ
ગમે તે મારા ઉપર હાથ ઉપાડું તો હું મારા બાપાને કહું કે હું બાપા
હા
થોડું મર્યાદામાં રહેવું પડે.
હેડો.
મર્યાદામાં અસ્તરી ના આવતા, થોડી મર્યાદા હોય ને તો સારું.
હાલ હું કહું છું મર્યાદામાં રહેજે તું.
આમ હું અમારે કહું છું મર્યાદા તાણ આ જે સાહેબ જોઈ લ્યો.
ના, ઈ મેળ નહીં પડે. હોભળો, જે પેલું બેડું બેડા બધું પૂરાથી આલ્યું છે ને.
પણ બાપા આમાં હારો રે ને મને જોતા બોલું છું. અમૂર તો મર્યાદા જ નહીં કે બાળીને બોલાય કે
બૈરો
હજી કહી દેજો, ખરેખર મગજ નહીં થયો, કારણ પાછું આપણે
ના બોલાય.
બૈરો બૈરાનું કામ કરે,
હમ
બૈરો બૈરાનું કામ કરે. હું લાયા?
બધું બધું જ લાવે છીએ.
લાયા પૂરત, આખી પૂરત પાછી.
આખી પૂરત પાછી ચાલવાની છે.
હા
એ આ જોઈ લ્યો, આ ફોન જોઈને તરત પાછો આવી ગયો. આ તમને કહેવામાં આવે છે,
હડો બતાવજે ગોળો કુનો છે પાછો. હા
અને આ તો પેલો કાળિયો છે, હું હગું કરાવતો હતી.
ફૂટી જહ તો હોભળો.
એ પશુ ઓછો કાઢજો.
હા ઓય કન જવાબ આલો જે હોય બધો બધું.
આ તમારો જે વાહન મારા પડ્યો છે ને એ સાબડી સુધી આવી જ, પણ આ સાબડી તમારા ઘેર રાખજો.
હા ઘેર રાખો બરોબર,
આ કીધી, આ મારા જોઈતી નહીં.
હજી વાત બહાર થઈ નહીં,
પણ જોવતી જ નહીં ભાઈ.
આ વાત હોભળી તમે, આ શું છે?
આ તો
ખરેખર ભૂલી નહીં છે.
આ ઉપર જ મારા છોકરા મહિના વાત કરી તા.
અને મહી નાખવાનું મારે
આ તો વાયકનનો માં ભાઈબંધ બીજો હતો ને વિડીયો મોકલ્યો કે મત તો પટાઈ ગયો, તમે લઈને જતા રત ઘેર.
એવું કોઈ ના હોય તમારા ગામમાં મારા છોકરાને ભાઈબંધ છે એવું નહીં.
હા બાપા બાપા
ભૂલ થઈ ગઈ યાર.
અને આ મારા છોકરાને મહી નાખવાનું કર્યું, છોકરાને મહી નાખવાનું કર્યું.
ઓની ઓનું તો મહી નાખું, ઓનો તો ઘરમાં ખૂંટી ગાળીને ટૂંપો દઈ દઉં, ખબર નહીં હજી મારી.
અમે જો ટૂંપો જવો ને દેજો, અમારે કોઈ લેવા દેવા નહીં.
હાવ જો ને આવ
તમારું જે સાહેબ મળી જાય અને મારું આલી જજો, નકર નવું તો
બસ.
તે તારે હું અમે તમે કહેતા હો ને તો એને મેકલવી નહીં, તમારે ઘર ખોટું કાઢી નાખે આજ નહીં
ચોખ્ખો જ બંધ વાત
હા ગમે ત્યારે બસ
ગમે ત્યારે છોકરો મહી નાખે એવી તમારા ઘરમાં નહીં મેકલું ભાઈ.
જોઈતી જ નહીં. પણ આ બખાડો શું કરવાનો?
બસ જોતી જ નહીં લ્યો, નહીં જોતી.
તે તારે આલ્યું મેલ્યું આલ્યું મેલ્યું પૂરું કરી દઈએ ભાઈ.
આ તો બખાડો
હા લ્યો
લે ભાઈ નીકળ.
મારા સંસ્કારોમાં ભૂલ થઈ જાય ગોડાજી, ખરેખર પહેલાથી સંસ્કાર ઉણા રહી ગયા મારા યાર.
સંસ્કાર હમણાં થઈ જ છે કે કાયમથી પહેલાથી
પેલાથી ત્યાં બદામ ખાધ્યું હોત
એ તમારે ખાજીએ ખાવ એ
કાજુ લાવ્યો બધું
એ કાજુમાં કાજુમાં કાળું.
ખાજો, પણ મહેરબાની કરી અને એની કેમ કદી ફોન ના કરતી પાછી.
ના કરે, પટી ગયું એ તો ભૂલી જવાનું, ભૂલી જવાનું.
હા
હા તો ભૂલી જ જવાનું કે અમે છો યાદ રાખવા રાખવા માંગીએ છીએ.
હા બાપા
આ બધું શું છે? આ બધા ધંધા કરવા તું વાયકણ આવી છે રે?
તારા બાપની આબરૂ તો મારા હતા ટૂંપો ખાતા વગર લાવી તું. હવે નાટક કરી કરી વગર આવો છો તમે.
બાપા, મારે ઈકણ નતું પહેણું, તમે મને જોર કરતી પહેણાઈ હતી. મારે જો પહેણું તું ઈકણ પહેણાઈ હોય તો.
તે મારો આમ જઈને જો પહેરવું તો એ ગોમનો તો નહીં ખબર પડતી. અને તો એ એ પેલા ને છે ને, હા, એને હું હગું કરાવતો તો અમે ખબર પડી કે હગું હગું છે નહીં કરતા. એને તો જઈને ઘેર જઈને કાપી નાખું. પે ઘરમાં પે ઘરમાં પે, તને ખબર પાડું કમ.
બાપા, એવું ના કરતા ઈ ના.
ઘરમાં જા તું, ઘરમાં જા. અને પેલાનો તો જો ગદ્દી તું તો મુખ સોબડી ના ખેંચી નાખું તો થઈ ગયું. પણ કેટલી વાર કરી, કેસ ખતરનાક છે, કોઈ જેવો તેવો કેસ નહીં. અને જો તું ખરા ટાઈમે આવી જો ને, આ તું જ કાઢી એક. હું વધારે તો નહીં કહેતો, કોઈ હોભળે ના, પણ હાથ હાથ હજાર રૂપિયા નીકળી જશે અને પાંચ મિનિટનું કોમ. અને તું વિચાર કે સાત હજાર આખો મહિનો તું મસાલા ખોય ગમે તે કોઈ ચાલે, બરાબર ને?
હા
હાય અબ્બા દે, અબ્બા દે, ઈવાને ખબર નહીં કે હું સરિયો કાઢીને આવ્યો છું કેડ્યોમાં. પણ હાલ ના જેવો આવે ને એવી હું હરી ગોજી ગાલું, ખબર નહીં મારી સોડીની જિંદગી બગાડી. અને હું તો મારો ભાઈબંધનો છોકરો છોકરો કરી અને સેવ આયા આયા
હા હા બુધા કાકા,
તું ભગત યાર, ડફણો માણસ છે કે યાર.
તમારે પણ કેવું તો હતું મને કે આવા પૈસા મળે એવું છે.
અલે યાર હાથ હાથ હજાર રૂપિયા યાર મળી જવું છે, મી આખો કેસ યાર આમાં ફોનમાં આવી ગયો યાર.
તાને હું તો કહું હા, તા જાને પોચ પોચ મળશે તોય શોથી તાને.
ચમ તો તો બે હજાર હું લઈ લઉં?
ના, આ તો વાત છે.
હાથ હાથ મારા.
અત્યારે ખોટી ખોટું ઘેર બેઠા બેઠા કંટાળ્યા તા, જે થયું એ ખબરો.
હા ચમ
આ બધા આવજો હરખામ રોડ ઉપર આવો કોઈ કોક હોભરો
નહીં નહીં, આટલા આટલા કોઈ નહીં.
ઓઠા ઓઠા. એટલે એવું તો હું લાયા છો, એવું તો હું લાયા છો
હા, એક જનાવર છે, કાળું મેચ જનાવર છે.
જનાવર છો
જો બતાવું, એ જનાવર પાછું આપણા આટલામાં જ છે.
એટલે પકડવાનું થઈ ને કઈ હમ આમ કરીને પકડી પાડું તાનું કેવો એના માટે
હા હા, તું જો ખબર આવો અવાજ આવે છે.
ના, એવું ના કરાય.
હું એવું ના કરે તો પછી રવા દેતા પડી મેલ બધું ના ઘેર
ના, પણ મને નહીં ગમતું તમારે.
ઓ તારી,
બાની એ શોગન મરી ગયો આજ તો બુધો કાકો છોડશે નહીં મને.
હાય તારી તારે તો ટોટિયા ભાજી ના હોય તો ખબર નહીં. આ તો તોય છોડી દો છે, મરી નાખું.
છોડશે નહીં આજ તો મને. ઠેઠ આયા છે બુધો કાકો.
કાપી નાખું, કાપ્યા વગર નહીં રહો તો ભાઈ ધરતી પહેરી જાય ઓય તને સીરી ના. કશું વાંધો નહીં, આજ શોખના શોખ તો પેઠા છે અરે, પણ કોઈ ચિંતા નહીં. શોખન જઈ જો જવાય જવા દે, ઘેર જવું ઘેર જવું ખબર નહીં. મારી છોડીની જિંદગી બગાડી છે.
બધા કાકા, બધા કાકા જવા દો. બધા કાકા મરી જશો. બધા કાકા, ઓ બધા કાકા જવા દો.
શું કરતો તો લ્યા?
કશું નતો કરતો.
હા, મારા સોડી હંગાથી તું રમત રમી છે?
બધા કાકા, ના ના, બધા કાકા, ના ના ના, આ બધા બાબા બાબા, બધા કાકા, બધા
બોલ, હસતો બોલ. બોલ, હેડ તારા બાપના પાસે હેડ. ઊભો થા, ઊભો થા, ઊભો થા, તારો ઝટિયો તોડી નાખું.
કાકા, બધા કાકા, નહીં ગદ્દારી કરી, નહીં કરી ગદ્દારી.
હા હા, ગદ્દારી કરી મારા હંગાથી. ઊભો થા, ઊભો થા. હા લે, તને એક થાળી ખવડાવ્યું મી.
ખાધું તું નહીં ભાઈ ભાઈ.
મારા ઘેર તારો બાપ મારો ભાઈબંધ, અને તું એમાં છોડ્યું નતો ગમાડતો, મારે છોડી દો થી
ના ના, બુધા કાકા, માટી પેઈ જશે મોઢા.
માટે નહીં, અમે તો બધું પહેરી જાય. હેડ. હેડ.